શાના માટે પૈસા આપવાના? અને આ બધી લોચમાં હું માનતી નથી, કારણ કે હું જ્યારે નીકળી, જ્યારે મેં મારો પાસપોર્ટ કરાવ્યો ત્યારે મેં જિલ્લા પંચાયતની એનઓસી લીધી છે.
બનાસકાંઠાના પાન્છા પ્રાથમિક શાળાના શિક્ષિકા ભાવનાબેન પટેલની ચર્ચા હાલ પૂરા ગુજરાતમાં છે. તેમના પર પાન્છા પ્રાથમિક શાળાના ઇન્ચાર્જ આચાર્યએ આક્ષેપ લગાવ્યા હતા કે તેઓ 8 વર્ષથી વિદેશમાં રહે છે અને તેમની નોકરી ચાલુ છે અને તેમનો પગાર પણ ચાલુ છે. ત્યારે હવે બનાસકાંઠાના પાન્છા પ્રાથમિક શાળાના શિક્ષિકા ભાવનાબેન પટેલે વિડીયો દ્વારા ખુલાસો કર્યો છે. શું કર્યો છે ખુલાસો એ અમે તમને જણાવીશું આગળ વિડીયોમાં. અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને લાઇક અને શેર કરો. બનાસકાંઠાના પાન્છા પ્રાથમિક શાળાના શિક્ષિકા ભાવનાબેન પટેલે વિડીયો દ્વારા ખુલાસો કર્યો છે કે મારી જોડેથી પૈસા માગવામાં આવ્યા અને જે સ્કૂલના આચાર્ય છે તેમણે મારી જોડેથી 5 લાખ રૂપિયા માગ્યા હતા. હું એનઓસી લઈને વિદેશ ગઈ છું, તેથી હું લાંચ આચાર્યને શાની આપ? મારી જોડે બધા જ કાગળિયા છે. જ્યારે હું ગુજરાત આવીશ ત્યારે બધા કાગળિયા બતાવીશ. એક ઇન્ટરવ્યુમાં કહ્યું છે કે હું પહેલા 2 મહિના માટે ગઈ હતી, પછી થોડા વખત પછી પાછી 2 મહિના માટે ગઈ હતી, પછી પાછી 7 મહિના માટે ગઈ હતી અને પછી હું અહીંયા રહેવા આવી છું. હું કપાત પગાર ઉપર ગઈ છું અને સરકારે મને કોઈ જ પગાર આપ્યો નથી. બીજા એક ઇન્ટરવ્યુમાં તેઓ જણાવે છે કે મારી જોડેથી લાંચ માગવામાં આવી છે, જ્યારે ટીપીઓએ જણાવ્યું કે કોઈ જ એનઓસી નથી આપવામાં આવી. ભાવનાબેન પટેલના નિવેદન અને અધિકારીઓના નિવેદન બંને અલગ અલગ અને વિરોધાભાસ. ભાવનાબેન કેટલા સાચા અને કેટલા ખોટા એ તો સરકાર નક્કી કરશે, કોર્ટ નક્કી કરશે, પણ ભાવનાબેનના કિસ્સા પછી અનેક આવા કિસ્સા બહાર આવ્યા છે.
શાના માટે પૈસા આપવાના? અને આ બધી લોચમાં હું માનતી નથી, કારણ કે હું જ્યારે નીકળી, જ્યારે મેં મારો પાસપોર્ટ કરાવ્યો ત્યારે મેં જિલ્લા પંચાયતની એનઓસી લીધી છે. ત્યાર પછી મેં અહીંયા અમેરિકાની પ્રોસેસ કરી અને એ માટે પણ મારે વિઝા માટે પણ એનઓસીની જરૂર હતી, એટલે મેં એ વખતે પણ એનઓસી લીધી છે અને એનઓસી બધી જગ્યાએ મેં આજ આપેલ છે અને તેમ છતાં મારી પાસે પણ એના પુરાવા મોજૂદ છે. બરાબર, આ બધું અત્યારે હાલમાં મારી પાસે મોજૂદ છે, તો આપ જાત તપાસ કરી શકો છો અથવા તો હું જ્યારે ત્યારે આવું ત્યારે હું આપને આપી શકું.
શાળામાં રજા રિપોર્ટ આપેલો જે તે વખતે આપેલો છે અને એ રેકોર્ડ એમને મોકલેલો છે, આચાર્યશ્રીએ સાથે એને એટેચ પણ કરેલો છે. પરંતુ એની સાથે જે જિલ્લા કક્ષાએથી વિદેશ જવું હોય તો એને એનઓસી વિદેશમાં જવાની મેળવવી પડે, જે આપણા ગુજરાત સામાન્ય વહીવટ વિભાગના નિયમો છે, અને જે એનઓસી એની સાથે એટેચ નથી. મેં હમણાં રિસન્ટલી 3-4 દિવસ પહેલાં જ એક આચાર્યશ્રીને લેટર લખ્યો છે અને તમામ રેકોર્ડો મંગાવ્યા છે, કારણ કે જિલ્લા કક્ષાએ મારે રજૂ કરવાના છે અને જો એના અંદર જે આધારો છે એ પ્રમાણે જિલ્લા કક્ષાએ કાર્યવાહી કરવાની થશે.